રામ રામ, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. હાલો, આજે વીડિયો સાંજે ચાલુ કર્યો. આજે આપણે જો ડુંગળી મસ્ત નાની નાની મોરી છે. જો હું રાજુ બાપુ બે આવડી આવડી ડુંગળી બન નાની નાની કંઈક લાયા હતા ને કંઈક પડી હતી અને આપણે હમી કરવાનું ચાલુ કરી દીધું હોય. આની હું વસ્તુ બનાવી આગળ આગળ વીડિયો જોતા જજો. વીડિયો બનાવી છે, બોલો.
જો હજી તો કામકાજ હાલે છે. હજી તો ડુંગળીની શરૂઆત કરી છે. હજી તો આમાં ટમેટા, મરચાં અને બધી વસ્તુ લાવેલી પડી છે, બધું સુધારવાનું બાકી છે.
બધી વસ્તુ લાવેલી પડી.
હજી તો પહેલાં ડુંગળી મેં સુધારી નાખી એટલે આ એક કામ રહ્યું થોડુંક અઘરું પડે ખોલવાનું. એટલે પહેલાં ખોલી વળી અને પછી બીજું પછી આપણે મળવાનું ચાલુ કરશું. અને આગળ હું બનાવી તમે આગળ વીડિયો જોઈજો એટલે તમને માહિતી પણ.
વીડિયો ઘડીક બના રહીજો એટલે તમને ખબર પડી જશે હું બનાવવાનું.
હા, એટલે માહિતી પણ. હાલો, જો આપણે આ ટમેટાની ગ્રેવી બનાવી નાખી, આ ડુંગળીની ગ્રેવી બનાવી નાખી, લસણની બનાવી નાખી અને જો આ મરચાં, કોથમરી, કાજુ, હિંગ, મસાલો, મરચું અને આપણે આખી ડુંગળી બધું કમ્પ્લીટ આપણે કરી નાખ્યું છે. અને જો મિક્સરમાં આપણે દળ્યું બધું કમ્પ્લીટ. અને હવે આને આપણે બનાવવાનું છે એક આઈટમ. પણ હું આઈટમ બનાવવાની છે એ તો હવે આમાં બનશે ત્યારે તમને બતાવશું. આગળ વીડિયો બને રહીજો. અને જો આ ડુંગળી બુંગળી બધું કમ્પ્લીટ સુધારીને ગ્રેવી બનાવીને કમ્પ્લીટ મૂકી દીધું છે. તો હાલો ત્યારે. અને ત્યારે માં શું ઓલે કરે જોજી જોજી.
હાલો, હવે બધું આપણે શાક બનાવવાનું વસ્તુ તૈયાર થઈ ગઈ. હવે બનાવી નાખી બાજરાના પહેલાં રોટલા. થોડું જાજો બાજરાનો નથી, થોડા ઘઉંના પણ બનાવશું. તો હાલો વીડિયો બનાવજો. પહેલાં રોટલા બનાવવાના અને પછી જ આપણે બનાવવાનું શાક, નહીં તો જોઈજો અમે કઈ રીતે બનાવી, તમે કઈ રીતે બનાવો એ કોમેન્ટમાં કીજો. અમે પહેલી વાર બનાવી. બધા નિશા હતી કીધું નહીં કે આખી ડુંગળીનું શાક ખાવું યાર. રાજન બાપુ જ્યારે હોય ત્યારે ખાઈ આવે બધે. પછી આપણે કોક દી કોકને ખવડાવવું જોઈએ ને, એટલા માટે જ આપણે બનાવ્યું આજ. તે ત્યાં હું રોટલા બનાવી નાખું, પછી ત્યાં બધા આવી જાય એટલે વનવીના બધા ભેગા થાય એટલે કોઈ એમ કે આ નાખ ઓલું નાખ, એમ કરતા બધાથી શાક બનાવશે. તો વીડિયો જરૂર બના રહેજો. આપણે રોટલા મંડી બનાવવા. હાલો, રોટલા બની ગયા આપણે. મેં અડધા મેં બનાવ્યા, થોડાક બીજા બધા ગીતાબેન બનાવ્યા. જો પછી ગેસ ઉપર બનાવવાનું ચાલુ કર્યા. આપણે શાક વગર મોડું ન થાય યારથી. અને શાકની વસ્તુને હવે બે જા કારીગર વઘારવા.
જો આપણે સ્ટાર્ટિંગ કર્યું છે આ
પહેલી વાર
રઈ, જીરું અને હજી તેલ બરોબર આવ્યું નથી.
થોડુંક રહીને જીરું નાખો હજી.
હે, ઓલામાં જીરું નાખેલું જાજુ છે.
અને પછી ને તપેલું ઉતારવા જોઈશે, ખાણચી જોઈશે, ઓલો પેલું બાજીયાની બધું કાઢી લેવાનું.
જોઈ પડી હાણછી.
હા, રેડી, હાલો.
હાલો, વસ્તુ આપણે બધી બતાવી હતી તમને. જો આમાં કંઈ ઘટતું હોય તો કોમેન્ટ કરજો ને, અમને જેટલી યાદ હતી ને એટલી બધી વસ્તુ છે જ. ડુંગળી, મરચાં, કોથમરી ને ખાંડેલું લસણિયું મરચું હોત, કાજુ, ડુંગળી, આદુ, લસણ
હવે બરેડી
અને ટમેટા.
કરીએ કે
એટલે આપણે કમ્પ્લીટ આવી ગયું. હાલો રાજુ આવે. અને પનીર જો આર્યું ને એ લાયા અને મેં અખતરો કરવા બનાવ્યું, બને હે કે ના બનતું જો, પણ કટીક દૂધનું ઓછું બને. ઓલું વઘારમાંથી ના ઓલું રહ્યું ને કાઢ લ્યો. પણ હઈ રહી નો નીકળી જાય હો જીરું.
એ નો નીકળે જીરું આવ્યું ને પછી મોઢામાં આવે ને. હાલો,
હાલો, એ ડુંગળી, મરચા,
મરચા, મરચામાં તો થોડોક ઓછા નાખતો હો, તીખા છે.
હાલો
અને લસણ.
લસણ આમ હરખું રાખજો. ફોન લે તો આમ આવી દેખો સારું. બધું મિક્સરમાં ઓલું કર્યું, અમારા મિક્સર બે ખોટ થઈ જાય. ટમેટા.
અને પહેલી વાર છે એટલે આપણે ખાઈ પછી ખબર પડશે હો આમાં શું બન્યું છે.
પણ જો હવે તો અમે ખાઈને તમને સ્વાદ કઈ રીતે આવે?
એ શું કે મુનિયા? ના, મરચું કાશ્મીરી લાવ્યો હો સ્પેશિયલ.
હા,
આ બનાવવા હાટુ મરચું તો આખું પડી જ નોખી લાવ્યો.
નો ખીલાય.
એ લાવ્યો હું 80 રૂપિયા 100 ગ્રામ ખાલી સ્પેશિયલ આનું બનાવટ લાવ્યો.
હાલો, તો વિડીયોમાં ઘડીક બન્યા જ રહેજો. કેવું રીતે ડુંગળી, આખી ડુંગળીનું શાક બને છે, તમે જો બધા બનાવતા હોય તો અમને કોમેન્ટ જરૂર કરજો અને અમે કઈ રીતે બનાવી છીએ વિડીયોમાં જોજો.
ઘડીક બંધ થઈ જાય. આમાં
હાલો, હવે નાખે ટમેટા.
આપણે ટમેટાનો સોસ કહેવાય.
નામ કોને આવડે? કોણ હિન્દી વિડીયો બનાવે? અહીંયા દૂધી બાબુ, આપણે તો ઓલું કહેવાનું, શું કહેવાનું, મિક્સરમાં દરેલા ટમેટા. હવે લાલ મરચું.
રોટલી કેમ ફૂલાય?
નાખો થોડું થોડુંક નાખો જ.
હે?
બસ, હવે પાણી નાખું ને અંદર. હાલો, આપણે ચટણી બનાવી નાખી લસણવાળી, પાણી નાખી ઓગળી જાય બધું. હવે નાખે હિંગ. હિંગ તો તેલમાં ન નાખવાની હોય.
ના, તેલમાં નહીં.
આપણે આખી ડુંગળી બરી જાય, હા.
તેલમાં હિંગ નાખો ને એટલે બળી જાય. હિંગ નહીં કાશી એમથી ન રહે હિંગ.
હળદર ઓલામાં છે હો ને, હળદર ન ભૂલી જતા, પછી વાસમાં બધું રીસલ.
મરસા ભેગું નાખવાનું. હવે જો એવું ઓલા જેવું લાગે ને તો પછી મરચું નાખશું.
હાલો, હળદર ને જીરું આમાં નાખી દઉં. આપણે લાલ ચટણી પલાળી એમાં દરેલું જીરું હોય છે મસાલિયામાં.
તો તમે ગયા બનાવી લે તો જાજુ બનાવી લે બધા હાટુ, બધા હાટુ. તો પછી શું કર્યું?
હાલો, વઘાર આપણો પાકે છે અસલ. વિડીયો મોટો થાય છે, થોડોક જોજો, પૂરેપૂરો જોજો. લાગ્યું સમસો અંદર મેક દીધો એટલે.
ડુંગળી મેકતી જવી છે, સડી જાય.
હાલો, હવે નાખે ડુંગળી જો. હાલો.
સડતામાં વાર લાગે. વિડીયો ચાલુ ને ચાલુ ના નાખો.
ચાલુ છે, કાટ નાખો. હાલો, તો જો ડુંગળી નાખીએ, ઘડીક વિડીયો બનાવો, બીજી વસ્તુ નાખવા થાય ને ત્યાં ડુંગળી તેલમાં અસલ થઈ જાય એમાં. હાલો, હવે નાખે મરચું. લાલ મરચું નાખી દીધું. કેવી મસ્ત સુગંધ આવે છે.
બનાવે.
સારું ને, હવે મારે કેવું, મારે નહીં બે દી એમ કેવું ડુંગળી શાક બનાવો આખી ડુંગળીનું.
ન બને.
નહીં તુતી બાપુ, આપણે બનાવવું જ નહીં એટલું.
હજી નાખવાની વસ્તુ બાકી છે, કાજુ ને એવું બધું.
મને માંથી કેમ તીખી બાઈસ આવે?
ના રે ભાઈ, કઈ તીખી ને બાસ આવતી.
એમ
કાજુ ને એવું ચાર નાખવાનું.
એ તો છે અડધે અડધે જઈને.
અસલ નથી દૂધી બાબુ,
એ ચલો
તો કેવું મસ્ત હોય.
ખાઈ પછી ખબર પડે કેવું બન્યું છે.
હાલો આવી જાઓ ડુંગળી શાક ખાવા.
વખાણેલી ખીચડી કે દાઢે સોટે.
બાપાને કીધું હોત તો ઘડીક વારું ન કરે.
એટલે એટલી વેળા ન ખમણી હતી.
હે
હા હાલો.
હવે પનીરનું કટિંગ હાલે, પનીરનું કટિંગ. એ મસ્ત સોલ પીડો જો જો.
હા બા એવો સોલત કેટલા કોનો બધો એ પનીર તો જ ઓલું છૂટું પડે ને પછી તો એ ગાંગડા ગાંગડા રહી જાય બધી.
હા અસલ થઈ ગયું.
એ બધું ઓલું
જો આર્યુની લાયા ઈ થાનથી લાયા ઈ, અને આપણે બનાવ્યું ઈ જો.
લોંદો.
તે પણ આપણે ઘરે બનાવવું હોય તો એવું જ કરવું પડે. ના આર્યું ને એ પાતરી ઓલામાં પેકિંગ કરે એટલે સારું થઈ જાય.
હા
અને મેં તો આમ અખતરો કરવા આરતીને બનાવ્યું હતું કે આપણે જ્યારે બનાવવું હોય તો મૂંઝવણ ન થાય એમ બને એમ.
ના બને જ,
તો તમે બનાવ્યું હોય કોમેન્ટ કરજો ને આપણે આ થાય છે કે ન થાય એ કંઈ નહીં જોવાનું, બગાડ કરવાનો. હાલો પનીર આપણે ખમણી વાર્યું હવે નાખી દે. જો કેવું મસ્ત શાક થઈ ગયું.
વધારે ન થઈ જાય.
ન થઈ જાય એલા, નહીં થાય વધારે.
હે
તમને જેમ સારું લાગે એમ. મેં બધું ખમણી વાર્યું.
ના ના હવે વધારે થઈ જાય શું લે નાખવું છે?
હજી ચવાણું બાકી છે નાખવાનું.
ચવાણું ઘાટું કરવા માટે જ નાખવાનું.
હા તો જ પનીર દેખાશે નહીં. બસ બસ ઘણું થઈ ગયું. લો હાલો વિડીયા નહીં બને
હા
ફૂલ ના આવી ગયું.
બસ પનીર તો એમાં જોઈએ તો જ શાક થાય આમ પનીર.
જોઈને મોઢામાં પાણી આવી જાય હો.
હે એટલા હાટું શું રાખે કા?
કોને કોને જોઈને મોઢામાં પાણી આવે કોમેન્ટમાં કીજો.
હે તો હા એ જરા ખા.
મેં કીધા ઘરમાં હે બોલાવો છો.
હા થોડુંક
હાલો હવે નાખે મિક્સ ચવાણું.
જોતું જો જોઈ એમ નાખતા જઈએ.
એમાં કેટલું છે આમ મને બતાવો દો.
આટલું છે
નાખી જ દો, જોતા જાય એમને નાખી જ જોઈએ એટલું.
આમ સોટી ગયું.
હવે આ ધાણા ભાજી એક નાખવાની છેલ્લે.
એન્કર કરી, અંદર એન્કર કરી.
બોલો, બોલતા છે નહીં.
હવે જો, હવે આપણું શાક થઈ ગયું કમ્પ્લીટ અને હવે ખાલી નાખવાની રહી કોથમરી. થઈ ગયું ને ઘાટું?
હમ.
આટલા હાટું હું રાખી દીધી કે એમ ગળ વધારે વધારે
બધા એટલે એટલે વધારે તો એટલે લાગી.
બહેનું હો, કાજુ પિસ્તા જેવું શાક એનું.
પિસ્તા આવે જ નહીં આમાં, કાજુ પનીર જેવું કયો.
હાલો, આખી ડુંગળી શાક બની ગયું છે અને દઈ દેવે હવે ખાવા.
દઈ દઈએ ખાવા.
થાળીમાં વેચી.
હાલો.
હાલો, જો થાળીમાં દઈ દીધું હોતન અને બાજરાના ઘઉંના રોટલા આપણે બનાવ્યા છે અને ઠંડી બરફ નાખેલી છાશ. તો આવી જાવ બધા આખી ડુંગળીનું શાક ખાવા અને ઠંડી ઠંડી છાશ પીવા. પાડ લે ફોટો ફોનમાં.
બહુ કપાઈ પડે તો ઓલે આપણે થાળી લે.
હા, હું આવવાનો હતો એટલે નાની વસ્તુ ખાવું તમારી મોટી હોય.
એમાં એવું છે, આ ગેસમાં તમે ચૂલો ખાલી કરો પેલા ને હવે મોડું થઈ જશે. રાજુ, એક આ થાળું છે ને.
હા.
હાલો તો બધા બે ગયા જમવા અને જો હવે જમવામાં પડે ભાઈ જામો.
બહુ કેવું બન્યું શાક?
કેવું બન્યું એ તો નથી ખબર.
ના, સારું બને.
હે? શાક બન્યું ડુંગળી મસ્ત હે ભાઈ, કેવું બન્યું એ તો નથી ખબર.
ના, સારું. ના, સારું બને.
હે, એટલે તમે બાજરાનું નથી ખાતા? હે?
ખાવું હું અમારે ઘરે.
હે. બરોબર, બીજે નહીં. મુનિયા ઘઉં ન ખાવ? લઈ લીજો, ઘઉં ના ખાતો હોય.
હાલો, એમને બધા વારું કરી લીધી. હવે અમે બેઠા વારું કરવા, ગીતાબેન, હું, નિકિતા, દૂધીબોન. જો આપણે શાક લઈ લીધું અને ખાઈ જોઈ કેવું બન્યું છે. હાલો તો બધા વારું કરવા, આપણે હું ખાઈ લીધી. હજી ટાઈમ થઈ ગયો, 10 થવા આવ્યા. હું શાકમાં વધારે વાર લાગી. હાલો, આપણે વારું કરી લેવી. લઈને મેં કીધું તો કેવું બન્યું રાજુ?
શાક સારું બન્યું.